અને હવે જોઈએ વિગતવાર સમાચાર તો દિલ્હીમાં જે આ બ્લાસ્ટ થયો છે ત્યારબાદ બેઠકોનો ધમધમાટ શરૂ થઈ ગયો છે. દિલ્હી બ્લાસ્ટ પર થોડી વારમાં મહત્વની બેઠક યોજાશે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહની અધ્યક્ષતામાં આ બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. કેન્દ્રીય સુરક્ષા એજન્સીના વડા અને તેમની સાથે આ બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. તમામ મહત્વના પાસાઓને આવરી લેવામાં આવશે. આઈબી ચીફ, ગૃહ સચિવ પણ બેઠકમાં હાજર રહેશે. દિલ્હીમાં જે આ પ્રચંડ વિસ્ફોટ થયો અને એ વિસ્ફોટ બાદ હાઈ એલર્ટ જાહેર કરી દેવામાં આવ્યું છે. સુરક્ષા વ્યવસ્થા પણ વધારી દેવામાં આવી છે. દિલ્હીમાં બેઠકોનો ધમધમાટ પણ શરૂ થઈ ગયો છે. ગૃહમંત્રી અમિત શાહની અધ્યક્ષતામાં બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. થોડી જ વારમાં આ મહત્વની બેઠક શરૂ થશે અને આ બેઠકમાં Delhi police commissioner, I B chief, ગૃહ સચિવ પણ ઉપસ્થિત રહેશે અને તમામ જે સુરક્ષાના પાસાઓ છે એ પાસાને આવરી લઈને સુરક્ષાને કેન્દ્રમાં રાખીને ચર્ચા કરવામાં આવશે. તમામ એંગલથી ચર્ચા કરાશે. ગૃહમંત્રી અમિત શાહની અધ્યક્ષતામાં આ બેઠકનું આયોજન કરાયું છે. દિલ્હીમાં જે આ વિસ્ફોટ થયો હતો એ વિસ્ફોટને આત્મઘાતી હુમલાની આશંકા સેવવામાં આવી રહી છે, ત્યારે સુરક્ષાને ધ્યાનમાં રાખીને અગમચેતીના ભાગરૂપે જે પણ મહત્વના પગલાઓ લેવા પડશે તે બાબતે આ મહત્વપૂર્ણ બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. ગૃહમંત્રી અમિત શાહની અધ્યક્ષતામાં આ બેઠકનું આયોજન છે. દેશભરમાં સુરક્ષા વિભાગ એલર્ટ છે અને સુરક્ષાના તમામ પગલાઓને ધ્યાનમાં રાખવામાં આવી રહ્યા છે. સાથે જ કેન્દ્રીય સુરક્ષા એજન્સીના વડાઓ સાથે આ બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. દિલ્હી લાલ કિલ્લા પાસે કાર બ્લાસ્ટમાં ઘટસ્ફોટ. બ્લાસ્ટ થયેલી કાર પુલવામાના શખ્સની હોવાનો ખુલાસો થયો છે. કાર ચાલક શંકાસ્પદ વ્યક્તિની પ્રથમ તસવીર સામે આવી. વિસ્ફોટમાં વપરાયેલી Hyundai i twenty car Umar મોહમ્મદની હોવાનું ખુલ્યું છે. ઉમર મોહમ્મદ હુમલાખોર હોવાની આશંકા છે. હરિયાણાના સલમાન નામના શખ્સે તારિક નામના વ્યક્તિને કાર વેચી હતી. પુલવામાના શખ્સને કાર વેચનાર સલમાનની પોલીસે અટકાયત કરી છે. લાલ કિલ્લાથી નીકળેલી કાર સીસીટીવી કેમેરામાં કેદ થઈ. લાલ કિલ્લા પાર્કિંગમાંથી નીકળેલી કારમાં બ્લાસ્ટ થયો હતો. લગભગ ત્રણ કલાક સુધી કાર પાર્કિંગમાં પડી રહી હતી. ફરીદાબાદના બદરપુર બોર્ડરથી દિલ્હીમાં કાર ઘૂસી હતી. ગઈકાલે સાંજે છ બાવન કલાકે ચાલતી કારમાં પ્રચંડ વિસ્ફોટ થયો હતો. કાર બ્લાસ્ટમાં આઠથી વધુ લોકોના મોત થયા છે. વીસ જેટલા લોકો ઈજાગ્રસ્ત છે.
आपको एलिगेशंस लगा रहे हैं, ये इसके साथ इसको इसको सामान रिकवरी हो रही है कुछ। हाँ, ये पिछले तीन सालों से डॉक्टरी कर रहे हैं दिल्ली में। जी सर, ये लोग मुलाकात भी नहीं दे रहे हैं, किसी से मिलने भी नहीं दे रहे हैं।
اَسہِ گٔے ژور ؤری وٕچھنَس।
हमें चार साल, ये एक साल में दो बार आता है घर में।
اَسہِ ٲسۍ مٲلِس ژور آپریشن تَمی دۄہ وۄنۍ کٔرِو سٲری
आ, पिछली बार ये आया था, उस टाइम हमारी पापा की सर्जरी थी, चौथी सर्जरी थी पापा की।
દિલ્હીમાં કાર બ્લાસ્ટ પછી ગુજરાત એટીએસની તપાસ તેજ થઈ ગઈ છે. રાજ્યમાંથી પકડાયેલા ત્રણ આતંકીઓ અંગે એટીએસનો ખુલાસો. દિલ્હી બ્લાસ્ટમાં ત્રણેય આતંકીનું કનેક્શન ન હોવાનો ખુલાસો થયો. દિલ્હી બ્લાસ્ટ પછી અમદાવાદના નરોડા ફ્રૂટ માર્કેટમાં સુરક્ષા વધારાઈ. નરોડા ફ્રૂટ માર્કેટમાં આતંકીઓએ રેકી કરી હતી. પકડાયેલા ત્રણેય આતંકીના ટાર્ગેટ પર હતું નરોડા ફ્રૂટ માર્કેટ. ભારતમાં આઈએસઆઈએસ અને આઈએસકેપીના અનેક સ્લીપર સેલ સક્રિય હોવાનો પણ તપાસમાં ખુલાસો થયો. યુપીના આતંકી આઝાદ સુહેલને પાકિસ્તાન હેન્ડલર સુફિયાન ટાસ્ક આપતો હતો. અગાઉ આતંકીઓએ એક લાખ ભરેલી બેગને રાજસ્થાનથી લાવીને કલોલ હાઈવે પર મૂકી હતી. રોકડ ભરેલી બેગ લેવા આતંકી અહેમદ સૈયદ હૈદરાબાદથી કલોલ આવ્યો હતો. અહેમદને પાકિસ્તાન હેન્ડલર અબુ ખદીજાએ બેગ લેવાનો ટાસ્ક આપ્યો હતો. આતંકીઓ ટેલિગ્રામ થકી હેન્ડલરોના સંપર્કમાં રહેતા હતા. વધુ માહિતી મેળવીએ, સંવાદદાતા અનિતા ફોન લાઈન પર જોડાયા છે. અનિતા, ગુજરાત એટીએસે જે ત્રણ આતંકીઓની ધરપકડ કરી હતી તેમની પૂછપરછ ચાલી રહી છે, શું અપડેટ?
ખાસ તો વત્સલ, જે પ્રકારે દિલ્હી બ્લાસ્ટ થયો છે ત્યારબાદ ગુજરાત એટીએસ ની તપાસ અત્યારે તેજ થઈ ગઈ છે, કારણ કે બે દિવસ પહેલા જ ગુજરાત એટીએસ દ્વારા જે અડાલજ અને પાલનપુરથી ત્રણ આતંકીઓની ધરપકડ કરી છે. આતંકીઓ દ્વારા અમદાવાદના નરોડા ફૂડ માર્કેટમાં રેકી કરવામાં આવી હોવાનો ખુલાસો થયો હતો અને સાથે દિલ્હી અને લખનૌમાં પણ તેઓએ રેકી કરી હોવાનું સામે આવ્યું છે. જેથી અમદાવાદમાં નરોડા ફૂડ માર્કેટ પર પોલીસે ચુસ્ત ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે, કારણ કે જે પ્રકારે આતંકીઓના નિશાને અમદાવાદ હતું અને દિલ્હી અને લખનૌ હતું. દિલ્હીમાં જે બ્લાસ્ટ થયા હતા, જે કનેક્શનની તપાસ કરતા આજે આતંકીઓ પકડાયા છે, તેનું હજુ સુધી કોઈ કનેક્શન સામે નથી આવ્યું. પરંતુ જે ગુજરાત એટીએસ આ મુદ્દે પણ તપાસ કરી રહી છે કે જે આતંકીઓ દ્વારા બ્લાસ્ટ કરવામાં આવ્યું છે તેની સાથે ગુજરાતનું કે અન્ય કોઈ આતંકીઓ સંડોવાયેલા છે કે નહીં તે દિશામાં પણ તપાસ કરવામાં આવી રહી છે. સૌથી મહત્વની બાબત એ છે કે ત્રણેય આતંકીઓ અગાઉ પણ એક વખત જે ગુજરાતમાં આવી ચુક્યા છે અને ત્યારે પૈસાની ડિલિવરી થઈ હોવાનું સામે આવ્યું છે, કારણ કે યુપીના જે બે આતંકી છે આઝાદ અને સુહેલ, તે પાકિસ્તાનના એક હેન્ડલર સુફિયાના જે આદેશ ઉપર તેઓ કામ કરતા હતા. અગાઉ એક લાખ રૂપિયા તેઓ કલોલ મૂકી ગયા હતા અને ફરી એક વખત હથિયાર મૂકવા માટે ત્યાં કલોલ પહોંચ્યા હતા. એ દરમિયાન ગુજરાત એટીએસ ની સર્વેલન્સમાં તેઓ ઝડપાઈ જતા તેઓને પકડવામાં આવ્યા છે. પરંતુ સૌથી મહત્વની બાબત એ સામે આવી છે કે ભારતમાં આઈએસઆઈએસ અને આઈએસકેપી અને જે ઇન્ડિયન મુજાહિદીનના કેટલાય જે આતંકીઓ જે સ્લીપર સેલ છે તે હાલ સક્રિય હોવાનું સામે આવતા ગુજરાત એટીએસે તમામ ઉપર સર્વેલન્સ શરૂ કરી છે અને વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. જી.
જી બિલકુલ અનિતા, માહિતી બદલ આભાર. દિલ્હી બ્લાસ્ટ પછી ગુજરાતના સરહદી જિલ્લાઓમાં સઘન સુરક્ષા વ્યવસ્થા ગોઠવી દેવામાં આવી છે. વાવ થરાદ જિલ્લામાં પોલીસ ચેકિંગ કરી રહી છે. માવસરી બોર્ડર પર સજ્જડ સુરક્ષા વ્યવસ્થા ગોઠવાઈ. રાજસ્થાનથી આવતા વાહનોનું ચેકિંગ કરાઈ રહ્યું છે.
તો દિલ્હીમાં જે બ્લાસ્ટ થયો એ બ્લાસ્ટ બાદ ગુજરાતમાં સુરક્ષા વ્યવસ્થા વધારી દેવામાં આવી છે. ચુસ્ત સુરક્ષા વ્યવસ્થાની વચ્ચે સઘન ચેકિંગ પણ કરાઈ રહ્યું છે. આ દ્રશ્ય તમારી ટીવી સ્ક્રીન પર વાવ થરાદ જિલ્લાથી સામે આવ્યા છે કે જ્યાં પોલીસ ચેકિંગ કરી રહી છે. માવસરી બોર્ડર પર સજ્જડ સુરક્ષા વ્યવસ્થા ગોઠવી દેવામાં આવી છે. ગુજરાતમાં પ્રવેશતા તમામ વાહનોનું ચેકિંગ કરાઈ રહ્યું છે. દિલ્હી બ્લાસ્ટ પછી રાજ્યના તમામ પર્યટક સ્થળો પર સુરક્ષા વધારી દેવામાં આવી છે. સોમનાથ મંદિરમાં સુરક્ષામાં વધારો કરાયો. દર્શનાર્થીઓની પૂરતી તપાસ કરીને જ એન્ટ્રી અપાઈ રહી છે. એલસીબી, એસઓજી, ડોગ સ્ક્વોડની ટીમ સતત ચેકિંગ કરી રહી છે. સોમનાથના તમામ રૂટ, તમામ જે આવતા વાહનો છે તેની તપાસ થઈ રહી છે. દરિયામાં મરીન પોલીસ અને કોસ્ટગાર્ડ પણ ખડે પગે.
દિલ્હીની અંદર થયેલા બ્લાસ્ટ બાદ સમગ્ર રાજ્યની અંદર સુરક્ષા વ્યવસ્થા છે તે વધારવામાં આવી છે. ત્યારે અમે દેશના પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ મંદિર ખાતે આવ્યા છે. આપ જોઈ શકો છો કે સોમનાથ મંદિરની અંદર જે સુરક્ષા છે તેની અંદર હાલ વધારો કરી દેવામાં આવ્યો છે. એસઓજી, એલસીબી અને ડોગ સ્ક્વોડ સહિતની જે ટીમો છે તેના દ્વારા સોમનાથની અંદર સઘન ચેકિંગ છે તે હાથ ધરવામાં આવ્યું છે. ત્યારે સોમનાથ તરફ આવતા જે તમામ માર્ગો છે તેની ઉપર એ ચેકિંગ છે તે હાલ કરવામાં આવી રહ્યું છે. ત્યારે સોમનાથ અને તેની આસપાસનો વિસ્તાર છે તેને ખાસ તો પોલીસ છાવણીની અંદર તકદીર કરી દેવામાં આવ્યો છે. સુરક્ષા છે તેની અંદર વધારો કરવામાં આવ્યો છે અને સોમનાથની અંદર કોઈ પ્રકારનો અનિચ્છનીય બનાવ ન બને તેના માટે ગીર સોમનાથ પોલીસ દ્વારા હાલ સઘન ચેકિંગ છે તે સમગ્ર વિસ્તારની અંદર હાથ ધરવામાં આવ્યું છે. ખાસ તો સોમનાથ પાર્કિંગ હોય, સોમનાથ મંદિર હોય, તમામ જગ્યા ઉપર પોલીસ દ્વારા અલગ અલગ ટીમો બનાવી અને ચેકિંગનો ધમધમાટ છે તે હાલ શરૂ કરવામાં આવ્યો છે. હાલ કોઈ અનિચ્છનીય બનાવ સોમનાથમાં ન બને, આમ તો ઝેડપટ કેટેગરીની અંદર સોમનાથ મંદિર આવતું હોય છે, પરંતુ સોમનાથની સુરક્ષાની અંદર હાલ પૂરતો જે વધારો છે તે હાલ કરવામાં આવી રહ્યો છે. Rohitsinh Barad, V T V news, Gir Somnath.
Delhi blast પછી રાજ્યના યાત્રાધામોમાં સુરક્ષા વધારી દેવામાં આવી છે. યાત્રાધામ શામળાજીમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવાયો. મંદિર પરિસરમાં એસઆરપી અને પોલીસના જવાનો ખડે પગે. મંદિરમાં દર્શન માટે આવતા ભક્તોનું ચેકિંગ કરાઈ રહ્યું છે. સઘન સુરક્ષા વ્યવસ્થા વચ્ચે દર્શનાર્થીઓને અપાઈ રહી છે એન્ટ્રી. તો ગુજરાતના જે યાત્રાધામ છે, યાત્રાધામમાં સુરક્ષા વ્યવસ્થા વધારી દેવામાં આવી છે. આ દ્રશ્ય તમારી ટીવી સ્ક્રીન પર તમે જોઈ રહ્યા છો. શામળાજીથી સામે આવ્યા છે કે જ્યાં સુરક્ષા વ્યવસ્થા વધારી દેવામાં આવી છે. જે આવતા વાહનો છે એ તમામ વાહનોનું ચેકિંગ કરાઈ રહ્યું છે, તપાસ કરવામાં આવી રહી છે. યાત્રાધામ શામળાજીમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવાયો છે. મંદિર પરિસરમાં એસઆરપી અને પોલીસના જવાનો ખડે પગે છે. શામળાજીમાં પ્રવેશતા જે વાહનો છે એ તમામ વાહનોનું ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. સાથે જ તેમના સામાનની પણ તપાસ થઈ રહી છે. સઘન સુરક્ષા વ્યવસ્થા વચ્ચે દર્શનાર્થીઓને મંદિરમાં પ્રવેશ અપાઈ રહ્યો છે.
યાત્રાધામ શામળાજી ખાતે મોટી સંખ્યામાં દર્શનાર્થીઓ દર્શન કરવા માટે આવતા હોય છે. ન માત્ર ગુજરાત પરંતુ અન્ય રાજ્યમાંથી પણ યાત્રાધામ શામળાજીમાં દર્શનાર્થીઓ આવતા હોય છે. ત્યારે દિલ્હીમાં જે આ બ્લાસ્ટ થયું છે, એ બ્લાસ્ટ બાદ ગુજરાત પોલીસ એક્શન મોડમાં આવી ગઈ છે અને સઘન તપાસ કરાઈ રહી છે. શામળાજી ખાતે તમામ જે વાહનો છે એ વાહનોની તપાસ કરવામાં આવી રહી છે. દિલ્હી બ્લાસ્ટને પગલે રાજ્યમાં મંત્રીઓની સુરક્ષા વધારી દેવામાં આવી છે. ગાંધીનગરમાં મંત્રીઓના નિવાસસ્થાન તરફના રસ્તા પર ચેકિંગ હાથ ધરાયું છે. સર્કિટ હાઉસથી મંત્રીઓના નિવાસસ્થાન સુધીના રસ્તા ઉપર બેરિકેડિંગ કરી દેવામાં આવ્યું છે. બેરિકેડિંગ કરીને પોલીસ અવરજવર કરનારાઓની તપાસ કરી રહી છે.
બોમ્બ બ્લાસ્ટની ઘટના બાદ રાજ્યભરમાં મહત્વના સ્થળો ઉપર પોલીસની સુરક્ષા જે છે તે વધારી દેવામાં આવી છે. રાજ્ય પોલીસ વડાએ એલર્ટ જે છે તે રહેવા માટે પોલીસ જે વડાઓ જે છે, જિલ્લા પોલીસ વડાઓ છે તેમને સૂચના આપી છે અને મહત્વના સ્થળો ઉપર સુરક્ષા વધારવા માટે અને વાહન ચેકિંગ કરવા માટેના આદેશ જે છે તે આપ્યા છે. તેના ભાગરૂપે આજે પાટનગર ગાંધીનગર છે તેની સુરક્ષામાં પણ વધારો કરવામાં આવ્યો છે. ગઈકાલે મોડી રાતથી જ જે મહત્વના જે ચેકિંગ પોઈન્ટ્સ હતા ત્યાં પોલીસ જે છે તે બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે અને શંકાસ્પદ કોઈ પણ વાહનો દેખાય તો તેની ચકાસણી કરવામાં આવી રહી છે. અત્યારે જોઈ શકાય છે મંત્રીમંડળ જે વિસ્તાર છે તે મંત્રીમંડળ વિસ્તાર જે છે તેની સામે જ એક પોઈન્ટ જે છે તે ઊભો કરવામાં આવ્યો છે. તમામ જે વાહનો જઈ રહ્યા છે તેની ચકાસણી કરવામાં આવી રહી છે અને આ પ્રકારે એન્ટ્રી અને એક્ઝિટ પોઈન્ટ જે મહત્વના જે શહેરો છે, મહત્વના સ્થળો છે ત્યાં આ પ્રકારે બેરિકેડિંગ કરીને ચકાસણી કરવામાં આવી રહી છે. રાજ્યભરમાં મહત્વના જે સ્થળો છે ત્યાં આ પ્રકારે ચકાસણી કરવા માટેના આદેશ રાજ્ય પોલીસ વડાએ આપ્યા છે અને અમદાવાદ શહેર હોય, વડોદરા શહેર હોય, રાજકોટ હોય, સુરત હોય, ગાંધીનગર હોય, તમામ જે મહત્વના અને ટુરિઝમ પ્લેસીસ છે ત્યાં પણ જે સુરક્ષા બંદોબસ્ત જે છે તે વધારી દેવામાં આવ્યો છે. જોઈ શકાય છે કે જે પણ વાહનો અહીંયાથી પસાર થઈ રહ્યા છે તેની ચકાસણી કરવામાં આવી રહી છે. પાટનગર ગાંધીનગરની જો વાત કરવામાં આવે તો અક્ષરધામ, મંત્રીમંડળ વિસ્તાર, સચિવાલય તમામ સ્થળો ઉપર સુરક્ષા વ્યવસ્થા છે તે વધારી દેવામાં આવી છે. મહત્વનું છે કે રાજ્ય પોલીસ વડાએ ગઈકાલે મોડી રાત્રે જ આ પ્રકારે તમામ જિલ્લા પોલીસ વડાઓ, જે પોલીસ કમિશનરો છે તેમને સુરક્ષા સઘન કરવા માટેના આદેશ આપ્યા હતા. કેમેરામેન શાહ શર્મા સાથે મેહુલ દેસાઈ, ગાંધીનગર.
Welcome back. સુરતમાં ફરી નકલી પનીરના વેપલાનો પર્દાફાશ થયો. ખટોદરાની સુરભી ડેરીમાંથી સાતસો ચોપન કિલો શંકાસ્પદ પનીર જપ્ત કરાયું. પોલીસે એક પોઈન્ટ એક્યાસી લાખ રૂપિયાના શંકાસ્પદ પનીરનો જથ્થો જપ્ત કર્યો. એસઓજી અને કોર્પોરેશનના આરોગ્ય વિભાગે કાર્યવાહી શરૂ કરી છે. પનીરના સેમ્પલ લઈ તપાસ માટે મોકલી દેવાયા છે.
સુરતમાંથી વધુ એક વખત નકલી એટલે કે શંકાસ્પદ પનીરનો જથ્થો ઝડપાયો હોવાનું સામે આવ્યું છે. સુરત એસઓજી પોલીસે અને આરોગ્ય વિભાગની ટીમે સાથે રહીને સુરતના ખટોદરા વિસ્તારમાંથી જે છે તે આ પનીરનો જથ્થો જે છે તે અહીંથી ઝડપી પાડવામાં આવ્યો છે. જે રીતે માહિતી મળી રહી છે તે મુજબ સુરતના ખટોદરા વિસ્તારમાં આવેલા જે વિસ્તાર છે ત્યાં સુરભી ડેરીનું આ ગોડાઉન આવ્યું છે અને આ સુરભી ડેરીના ગોડાઉનમાં નકલી પનીર મળતું હોવાની એસઓજી પોલીસને બાતમી મળી હતી, જે આધારે પોલીસે અહીંથી નકલી પનીરનો જથ્થો જે છે તે ઝડપી પાડ્યો છે અને સીઝ કર્યો છે. જે રીતે અત્યારે આ તમને દ્રશ્ય બતાવું, આ ગોડાઉનમાં જે છે તે પનીરનો જથ્થો રાખવામાં આવ્યો હતો અને આ જથ્થામાં આ જ જગ્યાએ આ તમે જોઈ શકો છો અત્યારે આ પ્રકારનો પનીર જો મુદ્દામાલ જે છે તે સીઝ કરાયો છે. આ આ રીતે તમામ પનીરનું જે છે તે અહીં વેચાણ થઈ રહ્યું હતું અને આ પનીરનો જથ્થો જે છે તે નકલી હોવાનું, હલકી ગુણવત્તાનો હોવાનું એસઓજી પોલીસને ધ્યાને આવ્યું હતું, બાતમી મળી હતી, જેને આધારે ફૂડ એન્ડ ડ્રગ્સની ટીમને સાથે રાખીને એસઓજીની ટીમ દ્વારા અહીં રેડ પાડવામાં આવી હતી. આ રેડ દરમિયાન જે છે તે અત્યારે જોઈ શકાય છે આ તમામ જથ્થો જે છે તે અહીં સીઝ કરવામાં આવ્યો છે. મોટા પ્રમાણમાં આ પ્રકારનો જથ્થો જે છે તે અહીં સીઝ કરવામાં આવ્યો છે. ખાસ કરીને એક લાખ એક્યાસી હજાર ત્રણસો ઓગણપચાસ નો જથ્થો જે છે પનીરનો તે અત્યારે સીઝ કરવામાં આવ્યો છે. શંકાસ્પદ હાલતમાં એટલે કે શંકાસ્પદ હોવાનું આ જણાઈ રહ્યું છે. હલકી ગુણવત્તાનો આ પનીરનો જથ્થો હોવાનું હું જાણવા મળ્યું છે, જેના કારણે હાલ અહીં એસઓજીની ટીમે રેડ કરી હતી અને એસઓજીની ટીમ અને ફૂડ એન્ડ ડ્રગ્સની ટીમ મળી કુલ સાતસો ને પંચાવન પોઈન્ટ છસો ને એકવીસ ગ્રામ એટલે કે જો બસો ચાલીસ રૂપિયા લેખે જો આની કિંમત ગણવામાં આવી છે, એના કારણે એક લાખ એક્યાસી હજાર ત્રણસો ને ઓગણપચાસ ની કિંમતનો આ પનીરનો જથ્થો જે છે તે હાલ ઝડપી પાડવામાં આવ્યો છે. અત્યારે જોઈ શકાય છે કે જે રીતે અત્યારે આ તમામ મુદ્દામાલ જે છે તે સીઝ કરવામાં આવ્યો છે અને આ આ તમને બતાવવાનો પ્રયત્ન કરી રહ્યો છું કે આ પનીરનો જથ્થો જે છે તે હલકી ગુણવત્તાનો છે, નકલી પનીરનો જથ્થો જે છે તે અત્યારે હાલ અહીંથી પોલીસે સીઝ કરી દીધો છે. ખૂબ જ મોટા પ્રમાણમાં આ પનીર જે છે તે હાલ અહીં વેચાઈ રહ્યું હતું અને આ જ રીતે આ પનીરનો જથ્થો લોકોને આરોગ્યમાં જઈ રહ્યો હતો, જેના કારણે આરોગ્ય સાથે સીધા ચેડા થઈ રહ્યા હતા. તમને આ પનીરનો જથ્થો બતાવી રહ્યો છું. આ પનીરના જથ્થો અખાદ્ય હોવાનું હું પોલીસને શંકા છે, જેના કારણે અહીં પોલીસે ફૂડ એન્ડ ડ્રગ્સની ટીમને સાથે રાખીને રેડ કરી હતી અને આ પ્રકારે જોઈ શકાય છે કે આ પ્રકારે પનીર જે છે તે લોકોને પીરસવામાં આવી રહ્યું છે અને પીરસાઈ રહ્યું હતું. સુરભી ડેરીની આ ફ્રેન્ચાઇઝી હતી ને સુરભી ડેરીમાં ફૂડ એન્ડ ડ્રગ્સ અને સાથે એસઓજીએ રેડ કરી હતી ને આ પ્રકારનું પનીર જે છે તે પોલીસે સીઝ કર્યું છે. આ તમામ જગ્યાએ પનીર સહિતનો માવાનો જે અહીંયા વેચાણ થઈ રહ્યું છે અને તે હલકી ગુણવત્તાનું વાપરવામાં આવી રહ્યું હોવાનું પોલીસને બાતમી મળી છે અને તેના આધારે પોલીસે અહીં ખૂબ જ મોટા પ્રમાણમાં પનીરનો જથ્થો જે છે તે સીઝ કર્યો છે. કોલ્ડ સ્ટોરેજમાં અહીં રાખવામાં આવ્યો હતો, પરંતુ તે જે રીતના હોવો જોઈએ તે મુજબનો ન હતો તેવી બાતમી મળી હતી અને લોકોના આરોગ્ય સાથે સીધા ચેડા થઈ રહ્યા હતા. ફરી એક વખત હું આપને એ દ્રશ્ય બતાવવાનો પ્રયત્ન કરી રહ્યો છું જે પોલીસે આ સીઝ કર્યો છે. જોઈ શકાય છે ફૂડ એન્ડ ડ્રગ્સની ટીમ અને એસઓજીની ટીમ દ્વારા આ પ્રકારે પનીરનો જથ્થો જે છે તે અહીં સીઝ કરી દીધો છે અને આમાંથી નમૂના લઈને લેબોરેટરીમાં પોલીસે ટેસ્ટિંગ માટે આ પનીરના જથ્થાને મોકલવામાં આવ્યો છે. લેબોરેટરીમાંથી તેનું પરિણામ આવ્યા બાદ, પુષ્ટિ થયા બાદ જે છે તે આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. હાલ તો પોલીસે એક લાખ એક્યાસી હજારથી વધુનો પનીરનો જથ્થો જે છે તે અત્યારે સીલ કરી દીધો છે, સીઝ કરી દીધો છે અને હવે આગામી દિવસોમાં આ તમામમાંથી સેમ્પલો લેવામાં આવ્યા છે. આ સેમ્પલો લઈને લેબોરેટરીમાં તપાસવામાં મોકલવામાં આવ્યા છે. તો લેબોરેટરીનું જે રિપોર્ટ આવશે એ રિપોર્ટના આધારે પોલીસ હવે આ જે ગોડાઉનના માલિક છે તેની સામે કાર્યવાહી કરશે. પરંતુ સૌથી મોટી વાત છે કે સુરતમાં એક પછી એક નકલી ખાદ્ય પદાર્થોની ચીજવસ્તુઓ મળી રહી છે. તેમાં ફરી એક વખત પનીરનો જથ્થો જે છે તે પોલીસે સીઝ કર્યો છે, પોલીસને મળી આવ્યો છે. સાથે ફૂડ એન્ડ ડ્રગ્સની ટીમ સાથે આ આખી રેડ કરી છે, એટલે ખૂબ જ મોટી કાર્યવાહી હાલ એસઓજી પોલીસની સામે આવી છે. આ કેટલા સમયથી આ પ્રકારે કામ ચાલી રહ્યું હતું તે એક મહત્વનું બની રહ્યું છે અને પોલીસે હાલ તો આ તમામ જથ્થો અખાદ્ય જથ્થો હોવાની શંકાના આધારે સીઝ કરીને આગળની કાર્યવાહી શરૂ કરી છે. કેમેરામેન દેવેશ સોલંકી સાથે ધ્રુવ સોમપુરા, V T V news, Surat.
Banaskantha ડીસામાંથી પંદરસો કિલો શંકાસ્પદ ઘીનો જથ્થો પકડાયો. તાસવી માર્કેટિંગ અને વેદાંત ફૂડ પ્રોડક્ટ્સમાં દરોડા પાડીને કાર્યવાહી કરાઈ. તાસવી માર્કેટિંગમાંથી ત્રણસો વીસ કિલો, વેદાંત ફૂડ પ્રોડક્ટ્સમાંથી એક હજાર વધુ કિલો જપ્ત કરાયો. ભૂમિ સરસ ઘી નામની કંપનીના નવસો છવ્વીસ પેકેટ્સ અને નવસો પિસ્તાલીસ કિલો લૂઝ ઘી પકડાયું. આઠ પોઈન્ટ અઠ્ઠાણું લાખથી વધુની કિંમતનો શંકાસ્પદ ઘીનો જથ્થો જપ્ત કરાયો. બંને પેઢીઓ સામે અગાઉ પણ સબ સ્ટાન્ડર્ડ ઘી અંગે થયા હતા કેસ.